નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, વર્ષ બે હજાર ત્રેવીસ પૂરું થઈ ગયું છે અને લોકોએ નવા વર્ષ બે હજાર ચોવીસને આવકારી લીધું છે. ત્યારે જેની સૌથી વધુ વાટ જોવાતી હોય છે તે ભવિષ્યવક્તાની ભવિષ્યવાણીઓ હોય છે. આવા જ એક ફ્રાન્સના જાણીતા ભવિષ્યવક્તા માઇકલ the નાસ્ત્રેદેમસ છે, જેમની ભવિષ્યવાણીઓ દર વર્ષે તેમના પુસ્તક લેસ પ્રોફેસીથી બહાર કાઢીને જાહેર કરવામાં આવે છે. ત્યારે બે હજાર ચોવીસને લઈને પણ તેમણે ઘણી ચોંકાવનારી ભવિષ્યવાણીઓ કરી છે. તેમણે ભવિષ્યવાણી કરી છે કે આવનારો સમય સમગ્ર વિશ્વ માટે ખૂબ પડકારજનક હશે. તેમની ભવિષ્યવાણી મુજબ ધરતી હજુ વધુ ગરમ થશે, જેને કારણે બરફ વધુ પીગળશે, એટલે ચારે બાજુ પાણી જ પાણી હશે, જે જોવા પણ મળી રહ્યું છે. ગ્લોબલ વોર્મિંગને કારણે ઘણી સમસ્યાઓ આવી રહી છે. તેમણે ભારતને લઈને પણ ખૂબ જ મોટી ભવિષ્યવાણી કરી છે. નાસ્ત્રેદેમસે બે હજાર ચોવીસને લઈને કહ્યું છે કે ભારતમાં એક એવી શોધ થશે જેમાં મનુષ્ય આવનારા સમયમાં થનારી ઘટનાઓને પહેલેથી જ જાણી લેશે. તેમની ભવિષ્યવાણી અનુસાર આવનારો સમય ભારતનો સમય હશે. આવનારા સમયમાં ભારત ઘણી મોટી ઉપલબ્ધિઓ હાંસલ કરશે.